નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 19 તારીખ, બીજો મહિનો 2024ને આજનો વાર છે મંગળવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આજે બમ્પર ટુ બમ્પર આવક જોવા મળી રહી છે. 6,500 ગુણી નવા ધાણાની આવક જોવા મળી રહી છે. 2000 જૂના ધાણાની આવક જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો, અમે ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, કાયમીના કાયમી આપણે વિડીયો રાબેતા મુજબ બનાવી રહ્યા છે મિત્રો, તો આ ચેનલને જરૂરથી જરૂર સપોર્ટ કરજો મિત્રો, જેથી કરીને તમને રોજે રોજના વિડીયો કાયમી કાયમ મળી જાય મિત્રો. તો કેવા રહે છે આજના બજાર ભાવ, રૂબરૂ જઈને જાણશી. 3551 રૂપિયાનો ભાવ છે. 3551 રૂપિયાનો ભાવ છે અને ક્વોલિટી માલ છે, માલમાં કાંઈ ન ઘટે, સુપર ધાણી છે મિત્રો. 3551 રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો અને કાંઈ ન ઘટે, એકદમ સૂકો માલ છે અને કલરવાળો માલ છે. 3551 રૂપિયાનો ભાવ છે આ માલનો. 2001 રૂપિયાનો ભાવ થયો છે. 2001 રૂપિયાનો ભાવ થયો છે. માલ તમે જોઈ શકો છો, આ માલ 2001 રૂપિયામાં વેચાણો છે. માલ સારો માલ છે, એકદમ સૂકો માલ છે. ધાણા છે મિત્રો, 2001 રૂપિયાનો ભાવ છે. ધાણા અમુક ટકા ધાણી મિક્સમાં જોવા મળી છે. ધાણા અને ધાણી મિક્સ જેવું લાગી રહ્યું છે મિત્રો, પણ છે ધાણા. 2001 રૂપિયાનો ભાવ થયો છે. સૂકો માલ. 2151નો ભાવ થયો છે. 2151 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો, આ માલ 2151 રૂપિયામાં વેચાણો છે. ધાણી છે, કલરમાં સારી છે, સૂકો માલ છે. 2151 રૂપિયાનો ભાવ થયો છે. તમારી એ શું થયું રાજ? 1926 રૂપિયાનો ભાવ છે. 1926 રૂપિયાનો ભાવ થયો. ધાણા છે મિત્રો, 1926માં વેચાણા છે. ધાણા છે 1926, ખેડૂત ટ્રેડર્સમાં વેચાણા છે મિત્રો, 1926. આ ભાઈ છે ખેડૂત ટ્રેડર્સવાળા. 2176 રૂપિયાનો ભાવ થયો છે. 2176 રૂપિયાનો ભાવ છે. જો માલ તમે જોયો, 2176 રૂપિયા વેચાણ છે. ક્વોલિટી માલ છે. 2176 રૂપિયાનો ભાવ છે. માલમાં કાંઈ ન ઘટે. 2176 ક્વોલિટી. 2001 રૂપિયાનો ભાવ છે આનો. 2001 રૂપિયાનો ભાવ છે. ધાણી છે મિત્રો, 2001 રૂપિયાનો ભાવ થયેલો છે મિત્રો આ માલનો. 2001 રૂપિયાનો ભાવ ધાણી. 2000 ધાણી છે.
2051નો ભાવ છે આનો, 2051 રૂપિયાનો ભાવ છે. ધાણા છે મિત્રો, 2051 રૂપિયાનો ભાવ છે. અમેરિકા ગામના છે મિત્રો અને માલ સારો, એકદમ સૂકો માલ છે. હવાવાળો માલ છે, એકદમ ભેજવાળો માલ છે. 1301 રૂપિયામાં વેચાણો, 1301 રૂપિયામાં ભેજવાળો માલ છે, હવાવાળો ભેજવાળો માલ છે. આની અંદરમાં હવા છે અને ભેજવાળો માલ, 1301 રૂપિયાનો ભાવ.